કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. ભગવાને આપો ને સરનામું મારે ક્યાં મળવું, ક્યાં મળવું ને મારે ક્યાં મળવું? ભગવાને આપો ને, ભગવાને આપો ને સરનામું મારે ક્યાં મળવું? જેના ઘરમાં ભાગવતના પાઠ રે થાય, જેના ઘરમાં ગીતાજી રોજ રે વંચાય, એના ઘરમાં મારો સાચું રે સરનામું ભગવાને આપો ને, ભગવાને આપો ને સરનામું મારે ક્યાં મળવું? જેના ઘરમાં ઠાકોરજીની સેવા રે થાય, જેના ઘરમાં શ્રીનાથજીની ઝાંખી રે થાય, હે એના ઘરમાં મારો સાચું રે સરનામું ભગવાને આપો ને, ભગવાને આપો ને સરનામું મારે ક્યાં મળવું? જેના આંગણે તુલસીજીનો ક્યારો રે હોય, જેના ઘરમાં શાલિગ્રામની સેવા રે થાય, એ એના ઘરમાં મારો સાચું રે સરનામું ભગવાને આપો ને, ભગવાને આપો ને સરનામું મારે ક્યાં મળવું? જેના ઘરમાં મા બાપની સેવા રે થાય, જેના ઘરમાં વહુવારુને માન અપાય, એ એના ઘરમાં મારો સાચું રે સરનામું ભગવાને આપો ને, ભગવાને આપો ને સરનામું મારે ક્યાં મળવું? જેના આંગણે ગાયોની સેવા રે થાય, જેના ઘરમાં દીકરીને માન અપાય, એના ઘરમાં મારો સાચું રે સરનામું ભગવાને આપો ને, ભગવાને આપો ને સરનામું મારે ક્યાં મળવું? જેના આંગણે સંતોને માન અપાય, જેના ઘરમાં ભૂખ્યાને ભોજન અપાય, એ એના ઘરમાં મારો સાચું રે સરનામું ભગવાને આપો ને, ભગવાને આપો ને સરનામું મારે ક્યાં મળવું? ક્યાં મળવું ને મારે ક્યાં મળવું? ભગવાને આપો ને, ભગવાને આપો ને સરનામું મારે ક્યાં મળવું? કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.